નમસ્કાર ખેડૂત મિત્રો, હરેકૃષ્ણ ફાર્મટેકમાં હું વિરેન ચુડાસમા ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ફરી વખત એક નવા જ ફિલ્ડમાં આવી ગયા છે. આપણે અત્યારે કોડીનાર તાલુકાના જગતિયા ગામે આવી ગયા છે કે જ્યાં એવા પ્રગતિશીલ ખેડૂત એવા ભીખુભાઈ પરમાર કે જેમણે હરેકૃષ્ણ ફાર્મટેકનું ખાતર એવું પાવર ગ્રોથનો ઉપયોગ કરી. તો ભીખુભાઈ, અમારા ખેડૂત મિત્રોને જણાવો કે તમે આ ખાતર વાપરવાથી તમને શું શું ફાયદો છે?
જો ખાતર વાપરવામાં પહેલા તો એક નંબરમાં ટેટીની અંદર ગ્રોથ, વેલાની અંદર ગ્રોથ સારો છે. બીજા નંબરમાં સાઇઝ બહુ સારી બની છે. ફ્રૂટમાં ફ્લાવરિંગ સારું છે. એટલે 100% ખાતરનું રિઝલ્ટ છે એવું મારું માનવાનું.
આ ખાતર તમે કેવી પાયાની અંદર વાપર્યું હતું?
પાયાની અંદર.
અત્યારે વીઘે?
જે 1થી 2 બેગનો ઉપયોગ કરેલો છે.
એક બેગનો વીઘે ઉપયોગ કરે છે.
એ રીતે ટેટીની ફ્રૂટની સાઇઝ છે, બરાબર ને? એક છોડની અંદર 5થી 6 ફ્રૂટ આવે, આવી રીતે છોટ્યા છે.
એક છોડની અંદર 5 થી 6 ફ્રૂટ આવી રીતનું.
ફ્રૂટ છે.
તો આ ખેડૂત મિત્રોને વાપરા જેવું ખાતર છે અને 100% જ પરિણામ.
હા, વાપરવા જેવું છે. 100% રિઝલ્ટ છે.
તો ખેડૂત આભાર.